આ વર્ષે DWARKA જિલ્લામાં ખૂબ વરસાદ થયો છે, ત્યારે આ ભારે વરસાદે ખેડૂતોને ક્યાંક ફાયદો તો ક્યાંક નુકસાન પણ ખૂબ મોટું કરાવ્યું છે. ખાસ કરીને કલ્યાણપુર તાલુકાના રાવલ આસપાસના વિસ્તારથી વર્તુ બે ડેમના પાણી નદીઓ મારફતે ખેતરોમાં ફરી વળ્યા છે, જેને કારણે પાક નિષ્ફળ ગયો છે. વર્તુ બે ડેમના દરવાજા ખોલવામાં તંત્રની લાપરવાહીના કારણે ખેડૂતોને નુકસાન થતું હોવાનો આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે.
આજે porbandar અને DWARKA જિલ્લાને જોડતી જે નદી વર્તુ નદી નીકળે છે, એ વર્તુ કાંઠાના તમામ ગામોના ખેડૂતોએ સામૂહિક રીતે એકઠા થઈ અને DWARKA કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી હતી કે પહેલાં તો આ ડેમવાળા જે છે એ પાણી છોડવાનું એનું મેનેજમેન્ટ છે, એ મેનેજ મિસમેનેજમેન્ટના કારણે હજારો ખેડૂતો ભોગ બન્યા છે. કલેક્ટર અને વહીવટી તંત્ર એના કારણે દોડતું થયું છે. એનડીઆરએફની ટીમો બોલાવવી પડી છે. બાર જુલાઈએ સરકારનો હવામાન વિભાગ આગાહી કરે છે કે બાવીસ અઢારથી બાવીસ જુલાઈની વચ્ચે વરસાદ પડશે. પંદર ઓગસ્ટે હવામાન વિભાગ આગાહી કરે છે કે બાવીસથી ઓગણત્રીસ ઓગસ્ટની વચ્ચે વરસાદ પડશે. તો બંને વખતે ડેમ છલોછલ ભરેલા હતા, તો ડેમનું પાણી ધીરે ધીરે ખાલી કરવું જોઈએ. તો થયું છે એવું કે ડેમ છલોછલ ભરાઈ ગયો, ઉપરથી પાણી જ્યારે જાતું હતું ત્યારે ખેડૂતોએ જઈને જગાડ્યા અને ખેડૂતોએ હેન્ડલ મારવા લાગ્યા ત્યારે એના પાટિયા ખુલ્લા ને એક હારે બધા દરવાજા ખોલી નાખ્યા અને એના કારણે કલ્પના ના કરી શકાય એવી તબાહી થઈ છે. એટલે આ રાવલમાં જે આખા ગુજરાતે જોયું રાવલને ડૂબતું, એ કુદરતી આપતી નહીં પણ આ ડેમ મેનેજમેન્ટના મિસમેનેજમેન્ટના કારણે, સિંચાઈ વિભાગના મિસમેનેજમેન્ટના કારણે રાવલ ભોગ બન્યું છે. એવી જ રીતે તમામ ખેડૂતો ભોગ બન્યા છે. બે હજાર ઓગણીસમાં જ્યાં વર્તુ નદી તૂટેલી છે એ આજની તારીખમાં એક પથ્થર મૂકવામાં નથી આવ્યો. એટલે સિંચાઈ વિભાગ જે છે એ માત્ર નામનો સિંચાઈ વિભાગ છે, બાકી કંઈ કરતા કંઈ કામ કરતું નથી. જ્યારે porbandar જિલ્લાના ખેડૂતો કે DWARKA જિલ્લાના ખેડૂતો સિંચાઈ વિભાગમાં રજૂઆત કરવા જાય તો એમ કે આ DWARKA જિલ્લામાં આવે છે, પોરબંદરમાં રજૂઆત કરવા જાય તો કે દ્વારકામાં આવે છે, દ્વારકામાં રજૂઆત કરવા જાય તો પોરબંદરમાં આવે છે. ક્યારેક એમ કહે કે આ સ્ટેટનું નથી, આ પંચાયતમાં આવે છે, પંચાયતમાં જાય તો એમ કે આ ક્ષાર અંકુશમાં આવે છે. એટલે મેં કલેક્ટરને રજૂઆત કરી કે ટ્યુશન આ બધાને આપો, સિંચાઈ વિભાગના અધિકારીઓને, એનો ટ્યુશનનો ખર્ચ અમે ખેડૂતો આપશું, પણ કમસે કમ નક્કી તો થાય કે કયો વિસ્તાર છે એ પોરબંદરમાં આવે છે, કયો વિસ્તાર દ્વારકામાં આવે છે, કયો વિસ્તાર સ્ટેટ સિંચાઈમાં આવે છે, કયો વિસ્તાર જે પંચાયત સિંચાઈમાં આવે છે, કયો વિસ્તાર જે ક્ષાર અંકુશમાં આવે છે. એટલે આખે આખું જે છે આજની તારીખમાં એને ખબર નથી કે કયો વિસ્તાર ક્યાં આવે છે. આવા અનેક પ્રશ્નોને લઈ અને આજે અમે DWARKA કલેક્ટરને, DWARKA અને porbandar જિલ્લાના ખેડૂતોએ સાથે મળી અને DWARKA કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. આજે DWARKA કલેક્ટરે આશ્વાસન આપ્યું છે અને કહ્યું છે કે કાલે મંગળવાર નહીં, આવતા મંગળવારે સિંચાઈ બંને જિલ્લાના સિંચાઈ વિભાગના અધિકારીઓને બોલાવી રાખીએ અને તમે પાંચ પંદર ખેડૂતો આવો, આપણે સાથે મળીને ચર્ચા કરીએ ક્યાં શું કરવું જોઈએ અને એના માટે સરકારમાં શું શું અમારે સરકારમાં નીતિ વિષયક બાબતો હોય ત્યાં સુધી પહોંચાડવું જોઈએ. આ દરેક
હું ભરત વારોતરિયા. આજે ગત ચોમાસામાં એક ઓવરલોડ વરસાદ પડેલો દેવભૂમિ દ્વારકામાં, આ પોરબંદર જિલ્લામાં, એને લીધે જે કંઈ ડેમ છલકાયા છે અને ઉપર અમારે રાવલમાં ત્રણ ડેમ આવેલા છે, વર્તુ, હોટી અને હાની. આ ત્રણેય ડેમનું પાણી અમારે એકી સાથે પાણી આવે છે અને ડેમના અધિકારીઓને જે બેદરકારીને લીધે એકી સાથે દરવાજા ઉપાડે છે, ત્રી ત્રી લોડમાં પાણી આવે છે અને એને લીધે અમારું જે જમીન ધોવાણ થાય છે, એમાં જમીન ધોવાણમાં એક એક ખેડૂતને ખાડા એમ માનો ને કે વીઘે કદાચ દસ લાખ રૂપિયા તમે ખર્ચો ને તો પણ એ ખાડા પૂરાય એમ નથી. એટલે નદીઓ બધી ઓવરફ્લો જાય છે, રોડ રસ્તા ધોવાય છે અને નદી એક જગ્યાએ એવું છે કે ભાઈ નદી જ આખી ખેતરોમાં વળી ગઈ છે અને એને લીધે દસથી પંદર હજાર હેક્ટરમાં જમીનમાં ધોવાણ થયું છે અને વધુ ને વધુ પાક નુકસાની બધાને ગઈ છે. અને આને લીધે અમારે જે કંઈ અમારી તકલીફો હતી એ અમે કલેક્ટરશ્રીને આવેદન આપી અને રજૂઆત કરેલી છે અને યોગ્ય જવાબ મળે એને અમારે આશા છે.
મારું નામ દેવસીભાઈ ઓડેદરા છે અને હું સિસલી ગામનો રહેવાસી છું. અને આજે અમારો સૌ કોઈનો પ્રશ્ન એક જ છે કે જે અમારી નદી છે વર્તુ નદી, વર્તુ નદી ઉપર ડેમ આવેલો છે વર્તુ બે, અને એના ઉપર પણ છ થી સાત ડેમ બીજા આવેલા છે. તે ટૂંકમાં કહીએ તો એનું પાણી કોઈ એક વ્યવસ્થા વગરનું છોડી આપવામાં આવે છે અને એના હિસાબે આજે ખેડૂતોનું લાખો કરોડોનું નુકસાન થાય છે. ફસલ તો ફેલ થાય જ છે, એની સાથે જમીનનું પણ ધોવાણ છે. જમીનનું ધોવાણ કોઈ એવું નથી કે સામાન્ય ધોવાણ હોય, બહુ ખરાબ રીતે ધોવાણ થયેલ છે. અને અમારી માંગ એટલી છે કે આ જે નદી છે એના વહીવટી જે સિંચાઈ યોજનાના જે જે કોઈ પણ મંત્રીઓ શ્રી છે એ વ્યવસ્થિત એનું મેનેજમેન્ટ કરે અને એનું વ્યવસ્થિત પાણી છોડે અને જે શિંગડા અને સિસલીની વચ્ચે જે વર્તુ તૂટેલી છે એ વ્યવસ્થિત રીતે ફેન્સિંગ બંધાય, એ રસ્તો બંધાય, રસ્તો ઊંચો આવે. અને અમારે આજે સૌ કોઈને એક આશ છે કે આ પ્રશ્નનો વહેલી તકે નિરાકરણ થાય. અને બીજું કે આ બાબતે કોઈ પોલિટિક્સ કરવામાં ન આવે અને કોઈ પણ મંત્રીઓ છે, હોદ્દેદારો છે યા તો કોઈ પણ કર્મચારીઓ છે એ એક માનવતાની દ્રષ્ટિએ અને પોતાની ફરજ સમજીને આ કામ સર્વે કોઈ કરે.